તે બી ફક્ત ને ફક્ત દોઢસો રૂપિયાની અંદર પંજાબી થાળી, એ પણ મોજ પડી જાય એવી લ્યા. આવી જાઓ.
મિત્રો, તમે આજે જોઈ રહ્યા છો, આ જ છે તેમની દોઢસો રૂપિયાની અંદર પંજાબી થાળી, જેની અંદર તમને બે સબ્જી મળવાની છે, દાલ ફ્રાય, જીરા રાઈસ, છાશ, પાપડ અને સ્વીટ સાથે ફૂલ ડીશ તમને મળી જવાની છે ભાઈ. આવી જાઓ. રોટીમાં પણ મિત્રો તમે તંદૂરી માગો તંદૂરી, ચપાતી માગો ચપાતી, તમને બંને મળી જવાની છે ભાઈ. આ છે તેમનું સ્પેશિયલ પનીરની સબ્જી, તમે જોઈ શકો છો ભાઈ. એને આપણે પણ બટકું ભર્યું હતું ભાઈ, કેવું પડે ભાઈ, હાઈલી રિકમેન્ડેડ છે ભાઈ, એક નંબર. એટલું જ નહીં પણ મિત્રો, તમને અહીંયા હાઇજીનનું પણ બહુ જ ધ્યાન રાખવામાં આવે છે. તમે જોઈ શકો છો, આ છે તેમની મિક્સ વેજની સબ્જી, જે છે છોલેની સબ્જી, ને આપણે એનો પણ ટેસ્ટ કર્યો તો ભાઈ મિત્રો, સિરિયસલી કહીશ, એક નંબર ટેસ્ટ હતો ભાઈ, કેવું પડે. મિત્રો, અહીંયા તમને દરેક વસ્તુ એકદમ ઓથેન્ટિક રીતે બનાવી આપવામાં આવે છે. તમારી સામે તમે જોઈ શકો છો, આ છે દાલ ફ્રાય અને જીરા રાઈસ. ભાઈ સાહેબ, તે ભાઈ સ્વીટ કેમનું બાકી રહી જાય ભાઈ? આઈ જાઓ, આઈ જાઓ, તમને સ્વીટ ટેસ્ટ કરાય. અને આ ગુલાબ જામુન.
મિત્રો, આજે તમે જોઈ રહ્યા છો તે છે તેમની ગુજરાતી થાળી, જે ફક્ત ને ફક્ત નવ્વાણું રૂપિયાની અંદર તમને મળી જવાની છે, એ પણ સ્વીટ સાથે મિત્રો.
એટલું નહીં પણ મિત્રો, જો તમારે કોઈ પાર્ટીઝ કરવી હોય તો અહીંયા તમને પચાસ લોકોથી લઈને ચારસો માણસ સુધીનું બેન્ક્વેટ પણ મળી જશે. લોકેશનની વાત કરીએ તો આપણું નરોડાની અંદર આવેલું એમએસ સ્કૂલ, ત્યાંથી તમે સીધા સીધા સેલ્બી હોસ્પિટલના ચાર રસ્તા બાજુ આગળ જશો ત્યાં તમને દેખાશે પલ રેસ્ટોરન્ટ. તે ભાઈ રાહ જોવાની થતી જ નહીં, પહોંચી જ જજો.